તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે બંને મિત્રો આવી ગયા છે મહુડા વેનવા. તમે જુઓ આ નજારો કેવો ખૂબસૂરત. અને આ રહ્યો માખણીયો પર્વત અને આ રહ્યું તલાવ. તલાવ એટલે ડુંગરનું પાણી આટલેક આવે એટલે બધા ઉનાળામાં પશુપાલન પાણી પીવે એના માટે. આ રહ્યો બીજો ડુંગર સળગાવી દીન છે, તે ગોટારું બહુ દેખાતો હશે તમને. આ મહુડો હુકાઈ ગયો છે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ રહ્યો ખાડો ખોદેલો. વરસાદનું પાણી આવે ને તે અહીં હંગરી રહી અને પશુપાલન માટે પાણી અને હમને નથી. આ રહ્યો હું બધો સામાન લઈને જઈ રહ્યો છું તઈ બીજી મૂળે વેનવા. આ તમે જુઓ, આ હજુ સુધી મારો મિત્ર વાતો કરે. આ રહ્યો મોહળો, એ હુકાઈ ગયેલો છે અને આ રહ્યો ડુંગર, એ બાજુ હરગાવી દઈને બધું આવું દેખાશે એકદમ કાળું કાળું. અમે આગળ મૂળા છે તો એ જઈ રહ્યા છે. તમે જુઓ કેવો સુંદર એમ નજારો. ફરી બીજા બ્લોગની અંદર મળીશું. આજના બ્લોગ.